મિત્રો, હવે કીર્તિ પટેલના જે પરિવાર છે, બરોબર છે, તે કીર્તિ પટેલની સામું જોવાય પણ નથી માગતું. નમસ્કાર મિત્રો, કીર્તિ પટેલનો મોટો એક ખુલાસો થયો છે. મિત્રો, હવે પહેલાં તમે કીર્તિ પટેલનો એ વિડીયો ક્લિપ જોવો.
મેં બે વાર સામું જોઈને બોલાવ્યા, મોઢું ફેરવી દે મારા બેટો, મોઢું ફેરવી દીધું એને.
એ વસ્તુ બહુ પહેલી વાર પ્રોગ્રામ મળે, પણ આ ભાઈને એટીટ્યુડ બહુ ખતરનાક.
એટીટ્યુડ બહુ જોરદાર છે. પટેલનો દીકરો હતો, અહીંયા સુધી ગર્વ હતો, પણ આજે ગર્વ ઉતરી ગયો. મેં કીધું નામ બોલવાનું મારું, ન બોલ્યો ઈ નામ.
આપણે હાર્દિક સ્વાગત.
નમસ્કાર દર્શક મિત્રો, કીર્તિ પટેલનો હવે તમને આ વિડીયો ક્લિપમાં જેમ કે જોયું, બરોબર છે, જે તેમના પરિવાર છે, બરોબર છે, એ પણ તેમની સાથે ઊભો રહેવા પણ રાજી નથી. મિત્રો, હવે તમે આ વિડીયો કીર્તિ પટેલનો જે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, બરોબર છે. તો હવે મિત્રો, મારું એવું કહેવાનું છે, જે પરિવાર બરોબર સાથ નથી આપતા, બરોબર છે, તો હવે કીર્તિ પટેલ છે ને સારી રીતના ફસાઈ ગઈ છે. હવે એમને બસવાનો કોઈ પણ સાથ નથી અને હવે છે ને એ એક નંબરમાં ફેંકાઈ ગઈ છે, બરોબર છે. હવે ખજૂરભાઈનો વિવાદમાં કીર્તિ પટેલે હવે નવા નવા ખુલાસા કરવાનું પણ હવે બંધ કરી દીધું છે, બરોબર છે. કારણ કે મિત્રો, હવે છે ને કીર્તિ પટેલને હવે ખબર પડી ગઈ છે કે હવે આપણું માર્કેટમાં હાલે એમ છે નહીં, બરોબર છે. અને કીર્તિ પટેલ ઉપર એક નહીં પરંતુ મિત્રો લાખો વિડીયો કીર્તિ પટેલ ઉપર બની ગયા છે, બરોબર છે. અને લાખો યુટ્યુબરો છે ને બધા જે છે ને કીર્તિ પટેલ ઉપર વિડીયો બનાવે છે, બરોબર છે. અને બધા છે ને ખજૂરભાઈ બાજુ છે, બરોબર છે. હવે મિત્રો, એમના પરિવારવાળા છે ને એ ખજૂરભાઈ બાજુ તાણે છે, બરોબર છે. એટલે એ પણ વાત સારી કહેવાય કે ખજૂરભાઈને સપોર્ટ કરે છે, બરોબર છે. તો હાલ એ સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને હવે કીર્તિ પટેલની પરિવાર પણ તેમની સાથે ઊભો રહેવા પણ રાજી નથી અને આ સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, બરોબર છે. તો આ ઘટના વિશે જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આ કીર્તિ પટેલનો ઝઘડા વિશે તમારી શું રાય છે એ તો કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય ખજૂરભાઈ લખવાનું ભૂલશો નહીં. કારણ કે મિત્રો, ખજૂરભાઈ છે ને એક એવા માણસ છે, બરોબર છે, જેને છે ને હજારો ગરીબોની સેવા કરી છે. કારણ કે તેમની પાસે છે ને ગરીબોની જે દુઆ છે, બરોબર છે, એક જેમના કારણે ખજૂરભાઈને કાંઈ ન થાય. અને ખજૂરભાઈ જ્યાં સુધી સારા કામ કરે છે, બરોબર છે, જેવી ત્યાં સુધી એમ કીધું છે કે સારા કામ જ હું કરી, બરોબર, અને ગરીબોને ખૂબ સેવા કરી, બરોબર છે. તો ખજૂરભાઈની જીત થઈ છે અને કીર્તિ પટેલની હવે પરિવાર આ કોઈ ઊભું રહેવા જ રાજી નથી, બરોબર છે. તો આ ઘટના વિશે જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો ને શેર કરો. ધન્યવાદ. મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.